અમદાવાદ શહેરમાં વરસાદના પગલે ઠેર ઠેર પાણી ભરાયા છે. જી હા, જ્યાં જુઓ ત્યાં નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે. અમદાવાદમાં એકથી દોઢ ઇંચ વરસાદ અને પાણી પાણી થઈ રહ્યું છે. કોતરપુર વિસ્તારમાં મુખ્ય રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. રસ્તાઓ પર ઘૂંટણ સુધી પાણી ભરાતા જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વરસાદ બંધ થયાને બે કલાક કરતા પણ વધુ સમય વીત્યો છતાં પણ હજુ પાણી નથી ઓસરી રહ્યા. માત્ર દોઢ ઇંચ વરસાદમાં કોતરપુર વિસ્તારમાં પાણી પાણી થયું છે. આપ જોઈ રહ્યા છો, ઘૂંટણ સુધી પાણી ભરાયા છે. લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અમદાવાદમાં સતત વરસાદી માહોલ છે, વાતાવરણ ઠંડુગાર છે. હજુ પણ વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. અમદાવાદ શહેરમાં વરસાદના પગલે પાણી પાણી થયું છે. કોતરપુરના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં ઘૂંટણસમા પાણી ભરાતા જ હાલાકીનો સામનો કરવો પડ્યો છે. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. આપ જોઈ રહ્યા છો, લોકોના ઘરોની અંદર પાણી ઘૂસી ગયા છે. અનેક ટુ વ્હીલર્સ બંધ પડી ગયા છે. અનેક વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. કોતરપુરના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જેના કારણે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હજુ પણ વધુ વરસાદની આગાહી છે અને આ સ્થિતિની વચ્ચે આપ જોઈ રહ્યા છો, ટુ વ્હીલર ચાલકોને મુશ્કેલીનો સામનો આ વરસાદમાં કરવો પડી રહ્યો છે. માત્ર દોઢ ઇંચ વરસાદમાં અમદાવાદના કોતરપુરની આ સ્થિતિ. અમદાવાદના નીચાણવાળા વિસ્તારમાં પણ પાણી ભર્યા છે. રસ્તાઓ પર પાણી પાણી થયું છે. તો આપ જોઈ રહ્યા છો, અમદાવાદમાં સતત વરસાદી માહોલ. અમદાવાદમાં લગભગ અત્ર તત્ર ક્યાં ક્યાં વરસાદ છે તો અંદાજ લગાવો કે ઇસ્કોનથી ઈસનપુર, નરોડાથી નારોલ સુધી વરસાદ છે.
અમદાવાદ શહેરમાં બપોરના સમયે લગભગ એક ઇંચની આસપાસનો વરસાદ વરસ્યો બેથી ત્રણના સમયગાળામાં. હાલમાં વરસાદની તીવ્રતા ઓછી થઈ ગઈ છે, પરંતુ પશ્ચિમ વિસ્તારના જુદા જુદા ભાગોમાં જે પ્રમાણે આ એક ઇંચ વરસાદ વરસ્યો, પરંતુ જોઈ શકો છો શહેરના વિવિધ માર્ગોની હાલત શું છે. ખાસ કરીને એસજી હાઈવેના કારગિલ પેટ્રોલ પંપથી સામેની તરફ એટલે કે ચાણક્યપુરી તરફ જવાનો આ માર્ગ છે. આખો આખો માર્ગ લગભગ એક ફૂટ કરતાં પણ વધુ પાણીમાં ડૂબેલો જણાય છે. એટલે આપ જોઈ શકો છો વાહનો છે તેમને ફરજિયાત ડિવાઈડરની પાસે થઈને પોતાના વાહનો કાઢવા પડી રહ્યા છે. બીજી તરફ આટલા મોટા પ્રમાણમાં પાણી ભરાયેલા કે છે જેનો કોઈ નિકાલ નથી, પરંતુ નિકાલ કરવા માટે મ્યુનિસિપલ કોર્પોરેશનની એક ડી વોટરિંગ વાન જે છે તે હાલમાં નજરે પડી રહી છે. એટલે પ્રશ્ન એ છે કે વરસાદ ફક્ત એક ઇંચ જ વરસ્યો છે, તેમ છતાં આટલા મોટા પ્રમાણમાં પાણી શા માટે ભરાઈ ગયા છે અને હજી પણ તેનો નિકાલ કેમ નથી થઈ રહ્યો? બીજી તરફ અખબારનગર અંડરપાસને પણ બંધ કરવાની ફરજ પડી છે. કેમેરા પર્સન શૈલેષ બગડા સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.
ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો અને તમે જોઈ શકો છો કે સમગ્ર માર્ગ છે તે ઇન્દિરા બ્રિજથી લઈને કોતરપુર સુધીનો તે ભારે ટ્રાફિકને કારણે વાહનોથી ઉભરાયેલો જોવા મળે છે. જે રોડ ઉપર એક સાથે ત્રણથી ચાર વાહનો પસાર થતા હતા, પાણી ભરાવાને કારણે માત્ર એક જ વ્હીકલ પસાર થઈ રહ્યું છે અને જેના પગલે સમગ્ર વિસ્તારમાં ટ્રાફિક જામની ભારે સમસ્યા સર્જાઈ છે. વરસાદ બંધ થયાને બે કલાક કરતાં વધારેનો સમય થયો હોવા છતાં હજી સુધી પાણી ઓસર્યા નથી, જે બતાવે છે કે અમદાવાદ મહાનગરપાલિકાની સ્ટ્રોમ વોટર લાઇનમાં ખૂબ જ મોટી સમસ્યા જોવા મળી રહી છે. અનેક વિકાસના દાવા કરવામાં આવે છે, પરંતુ માત્ર નજીવા વરસાદમાં પાણી ભરાવવું અને પાણીનો નિકાલ ના થવો તે શાસકોની નિષ્ફળતાને ઉજાગર કરે છે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.
અમદાવાદમાં લગભગ અત્ર તત્ર સર્વત્ર વરસાદી માહોલ છે. ઇસ્કોનથી ઈસનપુર, નરોડાથી નારોલ સુધી વરસાદ છે અને આ તરફ સરખેજથી સીધા શામલ સુધી વરસાદી માહોલ છે. તો અત્ર તત્ર સર્વત્ર વરસાદી માહોલ સર્જાઈ રહ્યો છે. પાણી ભરાઈ ગયા છે, પારાવાર મુશ્કેલીનો સામનો આમ જનતાને કરવો પડી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો, હજુ તો દોઢ બે ઇંચ વરસાદ છે, ત્યાં તો અમદાવાદની આ સ્થિતિ થઈ છે અને હજુ પણ વધુ વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. આ સ્થિતિની વચ્ચે અમદાવાદના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે અમદાવાદના દ્રશ્યો તમારી ટીવી સ્ક્રીન પર. અમદાવાદના હાલ બેહાલ થઈ ચૂક્યા છે. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ છે. ક્યાં ક્યાં વરસાદ છે જરા વાત કરીએ. પ્રહલાદનગર, શામલ, શિવરંજની, વસ્ત્રાપુર, બોડકદેવ સહિતના વિસ્તાર વરસાદ છે. મધ્યમ વરસાદની અમદાવાદમાં આગાહી છે. અમદાવાદમાં મોડી સાંજે વરસાદી માહોલ જામ્યો છે. અમદાવાદના પૂર્વ અને પશ્ચિમ વિસ્તાર વરસાદી માહોલ છે. ગોતા, રાણીપ, થલતેજ, ખોખરા, મણિનગરમાં પણ વરસાદી માહોલ છે. પાલડી, વાસણામાં પણ વરસાદ છે. એટલે ઓલ ઓવર ઇસ્કોનથી ઈસનપુર, નરોડાથી નારોલ, આ તરફ તમે જુઓ તો સરખેજ હાઈવેથી સીધો ગાંધીનગર સુધીનો વરસાદી માહોલ સર્જાઈ રહ્યો છે. તો અમદાવાદમાં અત્ર તત્ર સર્વત્ર વરસાદી માહોલ સર્જાઈ રહ્યો છે.
અમદાવાદ શહેરમાં ફરી એકવાર વરસાદી માહોલ સર્જાયો છે. બપોરના સમયે શહેરના જુદા જુદા વિસ્તારમાં મધ્યમ ભારે વરસાદી ઝાપટાની આવન જવન છે તે યથાવત છે. જે અંતર્ગત આપ જોઈ શકો છો શહેરના એસજી હાઈવે થલતેજ તરફ જે અતિ ભારે વરસાદ લગભગ અડધો પોણો કલાક સુધી વરસ્યો, પરંતુ જે બંધ થઈ ગયો છે. તેમ છતાં હાલ વરસાદી પાણી જે છે તે ભરાયેલા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને એસજી હાઈવેની ઉપર અને તેનો સર્વિસ રોડ છે ત્યાં ખૂબ જ મોટા પ્રમાણમાં પાણી ભરાય છે. પરિણામે બાઇક ચાલક હોય કે વાહન અન્ય વાહન ચાલક હોય તેમને આટલા મોટા પ્રમાણમાં ભરાયેલા પાણીમાંથી પસાર થવું પડી રહ્યું છે. બીજી તરફ મ્યુનિસિપલ કોર્પોરેશનનું તંત્ર જે છે કે નિકોલમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું જે આગમન થવાનું છે, ત્યાં વિશાળ સભા થવાની છે, તેની તૈયારીમાં લાગેલું છે. એટલે હાલ વરસાદી વાતાવરણમાં જ્યાં જ્યાં પાણી ભરાયો છે તે વિસ્તારના રહીશો હાલ તો ભગવાન ભરોસે છે તેમ કહી શકાય. કેમેરા પર્સન શૈલેષ બગડા સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.
આપ જોઈ રહ્યા છો અમદાવાદમાં એસજી હાઈવેનો આખો પટ્ટો તમે જુઓ તો ઇસ્કોન, થલતેજ, ગોતા સુધી વરસાદી માહોલ છે અને નીચાણવાળા જે વિસ્તારો જે છે ત્યાં પાણી ભરાઈ ગયા છે. ગોતાની અંદર થલતેજ, ઇસ્કોન લોકોને થોડીક મુશ્કેલીનો સામનો અહીંયા કરવો પડી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો કેટલીક જગ્યાઓ પર ઘૂંટણ સુધી પાણી ભરાઈ ગયા છે.
અમદાવાદ શહેરમાં ફરી એકવાર વરસાદી માહોલ સર્જાયો છે. બપોરના સમયે શહેરના જુદા જુદા વિસ્તારમાં મધ્યમ ભારે વરસાદી ઝાપટાની આવન જવન છે તે યથાવત છે. જે અંતર્ગત આપ જોઈ શકો છો શહેરના એસજી હાઈવે થલતેજ તરફ જે અતિ ભારે વરસાદ લગભગ અડધો પોણો કલાક સુધી વરસ્યો, પરંતુ જે બંધ થઈ ગયો છે, તેમ છતાં હાલ વરસાદી પાણી જે છે તે ભરાયેલા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને એસજી હાઈવેની ઉપર અને તેનો સર્વિસ રોડ છે ત્યાં ખૂબ જ મોટા પ્રમાણમાં પાણી ભરાય છે. પરિણામે બાઇક ચાલક હોય કે વાહન અન્ય વાહન ચાલક હોય તેમને આટલા મોટા પ્રમાણમાં ભરાયેલા પાણીમાંથી પસાર થવું પડી રહ્યું છે. બીજી તરફ મ્યુનિસિપલ કોર્પોરેશનનું તંત્ર જે છે કે નિકોલમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું જે આગમન થવાનું છે, ત્યાં વિશાળ સભા થવાની છે, તેની તૈયારીમાં લાગેલું છે. એટલે હાલ વરસાદી વાતાવરણમાં જ્યાં જ્યાં પાણી ભરાયો છે તે વિસ્તારના રહીશો હાલ તો ભગવાન ભરોસે છે તેમ કહી શકાય. કેમેરા પર્સન શૈલેષ બગડા સાથે.
અમદાવાદમાં આપ જોઈ રહ્યા છો વરસાદી માહોલ સર્જાઈ રહ્યો છે. અમદાવાદમાં લગભગ અત્ર તત્ર સર્વત્ર વરસાદી માહોલ છે અને આ થોડોક વરસાદ છે, દોઢ બે ઇંચ વરસાદમાં અમદાવાદ પાણી પાણી થયું છે. બે કલાકથી વરસાદ વિરામ લીધો છે છતાં પણ અમદાવાદની આ સ્થિતિ આપ જોઈ રહ્યા છો. અમદાવાદમાં હજુ પણ વધુ વરસાદની આગાહી છે. પ્રી મોન્સૂન પ્લાનની આપણે જે વાતો કરતા હોઈએ છીએ એ શું થાય છે આપ જોઈ રહ્યા છો. શહેરના અલગ અલગ વિસ્તારોમાં વરસાદી માહોલથી પ્રજા ત્રાહિમામ છે.